કોલકાતાની ઘટનાના વિરોધમાં આઈએમએ ભાવનગર દ્વારા ડોક્ટર હોલ ખાતે બેઠકનું આયોજન કરાયું હતું.
આપણે નથી અહીંયા આગળ આવતું ક્યાંય. આફ્રિકામાં હોસ્પિટલ છે અમારી, ત્યાં આગળ કાળિયાઓનો એટલો ત્રાસ છે કે તમારે ફોન લઈને જતા હોય તો તમારો ફોન ચોરી જાય. એને પણ એ પ્રમાણે પીઠબળ મળતું જ હોય છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. પહેલી વસ્તુ એ છે. અને તમારો સ્ટાફ છે ને એ તમારી એસેટ છે અને એ તમારી જવાબદારી પણ છે. મારે નથી થયું, હજી 1.5 વર્ષ થયું, હજુ નથી થયું ક્યારેય. પણ આ સાંભળ્યું છે અમે, જે લોકો કહે છે એ બધા એક વસ્તુ તો કહે જ છે કે સાહેબ અહીંયા આગળ છે ને, પણ એને ખબર હોય કે મારો બોસ છે ને એ ગમે એવું હોય પણ આ જગ્યા ઉપર તો એ મને કાપી જ નાખશે. હાથ લગાડ્યો કે છે કે કોઈ કેમેરા હોવા, આ તો હોસ્પિટલમાં થયું એટલે આપણે બધા જઈ ગયા. દરેક કોર્પોરેટ કલ્ચરમાં દરેક જગ્યાએ આ વસ્તુ ને જે આ બધા બધા બિલ્ડિંગો બનતા હોય, બિલ્ડિંગો બધા ત્યાંના કામદારો શું થતું હોય છે એ કદાચ ઘણાને ખ્યાલ છે, ઘણા નહીં હોય ખબર, પણ બનાવવું પડશે પહેલી વસ્તુ. સેકન્ડ વસ્તુ, તમારા સ્ટાફથી તમે એટલા ક્લોઝ હોવા જોઈએ કે એ તમને કોઈ પણ વસ્તુ કહી શકે.
ડૉક્ટર મનસુખ આર કનાણી, માજી પ્રમુખ, ડૉક્ટર એસોસિએશન ગુજરાત. આજ રોજ સમગ્ર ભાવનગર જિલ્લો, ગુજરાત અને હિન્દુસ્તાનની અંદર જે કલકત્તાની અંદર 9 ઓગસ્ટની ઘટના બની એના અનુસંધાને ભારતભરની તમામ private hospital, nursing home, allopathic doctor, homeopathic doctor, Ayurvedic, dental association, physiotherapy, તમામ હોસ્પિટલ સાથે સંકળાયેલો સ્ટાફ આજે 24 કલાકની અમે કામથી અળગા રહ્યા. આ જે કલકત્તાનો બનાવ બન્યો એને ડૉક્ટર એસોસિએશન સમગ્ર સખત શબ્દોમાં વખોડી નાખે. આવા બનાવ અવારનવાર ગુજરાત, ગુજરાતની બહાર અનેક રાજ્યોની અંદર બની રહ્યા. છેલ્લા 5 વર્ષથી અમે કેન્દ્ર સરકારમાં આના માટેનો પ્રોટેક્શન એક્ટ બનાવવા માટેની માંગણી કરી રહ્યા. સરકારો બદલાતી રહે. આ તો એની સરકાર 2014થી છે, લોલીપોપ આપે ને કાયદો બનાવતી નથી. 2019ની અંદર કોરોના વખતે જ્યારે અમારી ગરજ હતી, અમે 1680 ડૉક્ટરો સમગ્ર હિન્દુસ્તાનની અંદર કોરોનામાં સેવા કરતા ગુમાવ્યા, ત્યારે સરકારે 2019માં ટેમ્પરરી આ કાયદો પ્રોટેક્શનો બનાવેલો અને 2022માં એ વિડ્રો કરી લીધો. આજના દિવસે સમગ્ર અમારી તબીબી આલમની માંગણી છે કે સેન્ટ્રલ લેવલનો આવો લો બનવો જોઈએ. હોસ્પિટલ, નર્સિંગ હોમ કે ગમે ત્યાં કાયમ માટે અમારે સલામતીના પગલાં લેવાય એવા સરકાર જરૂર પગલાં લે. અને આ સાથે હું વિનંતી કરું છું કે અમે અત્યાર સુધી ગાંધી સિંધ્યા માર્ગે આંદોલન કર્યા, પણ સુભાષચંદ્ર બોઝ પણ અમને બનતા આવડે. અને તમામને મેં વિનંતી કરીએ કે આ હિન્દુસ્તાનની અંદર બાંગ્લાદેશ થવાની તૈયારીમાં જ છે, એટલે સરકાર એના ગોળમાં ન રહે કે અમારી ઉપર કોઈ નથી.